સુરતમાં ડિજિટલ એરેસ્ટના ગુનામાં વોન્ટેડ આરોપીની સુરત સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી. આરોપી જિગ્નેશ શાહની સુરત સાયબર ક્રાઇમ સેલે અમદાવાદથી ધરપકડ કરી છે. આરોપી મૂળ આણંદનો વતની છે અને અભ્યાસ કરે છે. જિગ્નેશ શાહે ગુનામાં અગાઉ ઝડપાયેલ આરોપી કૃણાલસિંહ સિસોદિયાને પોતાનું એકાઉન્ટ કમિશન પર આપ્યું હતું. આરોપીઓએ ફરિયાદીને અઠવાડિયા સુધી ડિજિટલ એરેસ્ટ કરી અને ગુનો આચર્યો હતો. ફરિયાદીને વિડીયો કોલ કરી અને નરેશ ગોયલ કેસમાં તમારા આધાર કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શન થયું હોવાનું જણાવી અને ડિજિટલ અરેસ્ટ કર્યા હતા. ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરી અને તેમના તમામ બેંક એકાઉન્ટની માહિતી મેળવી 22 લાખથી વધુની રકમ પડાવી હતી.
ગયા વર્ષમાં ચોથા મહિનામાં એક સિનિયર સિટીઝન ફરિયાદી સાથે 22 લાખની ડિજિટલ અરેસ્ટ ફ્રોડમાં જે મુખ્ય આરોપી છે એમને ઝડપી પાડી છે અત્યારે સુરત સાયબર ક્રાઇમ સેલ. એ અમદાવાદનો રહેવાસી છે, એમનું નામ છે જિગ્નેશ શાહ. એન્ડ છેલ્લા કેટલા વર્ષથી આ જ કામ કરે છે અને એમનો જેના માટે કામ કરતો હતો એમનું નામ છે મહેશ અને અત્યારે દુબઈમાં જ છે. અને લગભગ 22 લાખમાંથી 10 લાખ રૂપિયા જિગ્નેશ શાહ પોતાના માટે રાખી લીધું હતું અને બીજા 2-3 લાખ જે અકાઉન્ટ હોલ્ડર છે એમને આપ્યું હતું. અને હવે જે મહેશભાઈ છે એમને પકડવા માટે તપાસ ચાલુ છે. આરોપી અગાઉ પહેલાં અભ્યાસ કરતો હતો અને અત્યારે પણ એમ કહે છે કે હું જે સરકારી એક્ઝામ છે એમના માટે પ્રિપરેશન કરું છું. અને વચ્ચે જે મહેશ છે એમને કંઈક દુબઈની વિઝા માટે અને ટિકિટ્સ વગેરે માટે એમને કંઈક પૈસા આપ્યું હશે અને પરત લેવા માટે બાકી હતું. તો જ્યારે મહેશે એમને કીધું કે આ અકાઉન્ટમાં પૈસા આવશે તો તું ઉપાડીને મને મોકલજે, તો એ પછી મહેશને બક્કલ મારી દીધું અને પોતે જ રાખ્યું તમામ પૈસા. અત્યાર સુધી જે બે ખાતા મળ્યા છે એ તો અકાઉન્ટ હોલ્ડરના છે, એમના નામ ઉપર નથી. બટ જે મહેશ છે અગાઉ કર્યું છે અને જિગ્નેશ એમની સાથે ઘણા લાંબા સમયથી કામ કરે છે.